નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ પોલીસે બાતમીના આધારે સફેદ ગાડીમાં વિદેશી દારૂ ભરી ચોરખાનામાં સંતાડી લઈ જતા બે ઇસમોને ઝડપી પાડી રૂપિયા 78,430નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈના પીઆઈ એસ.જે. વાઘેલાને પાક્કી બાતમી મળી હતી કે બોડેલીથી ડભોઈ તરફ એક સફેદ રંગની સેવરોલેટ ગાડીની સીટમાં ચોરખાનું બનાવી તેમાં દારૂ સંતાડી ડભોઈ તરફ આવી રહ્યા છે. જે આધારે ડભોઈ વેગા ખાતે વોચ રાખી બાતમી આધારની ગાડી આવતા તેને ઊભી રાખી તપાસ કરતા પાછળની સીટમાં ચોરખાનું બનાવી અંદર દારૂની બોટલો નંગ 233, કિંમત રૂપિયા 34,430નો સંતાડી રાખ્યો હતો. આ સાથે ડભોઈ પોલીસે એક મોબાઈલ અને કાર મળી કુલ 78,430નો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરતા શૈલેષભાઈ જગન્નાથભાઈ વસાવા અને ફારૂક હુસેનભાઈ સોલેતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.